Mahindra 275 DI કેમ કેમ B 275 DI, one owner, કંપનીના ટાયર આખા, ચારે ચાર ટાયર કંપની સ્ટીકરમાં. 50, 55, 60% આખા ટાયર છે. એન્જિન લાઈન બહુ સારી છે, સહેજે અવાજ નહીં, ઓઇલ બોઇલ ઉડાડતું નથી સહેજે. ઓઇલ ઉડાડતું નથી. ગાર્ડ, બમ્પર, છત્રી, 275 ડીઆઈ, વળાકોરો ફ્રન્ટ, વળાકોરો ગેર, 2011નું મોડલ, વન ઓનર, સારી કન્ડિશનમાં, ઓછા ભાવમાં, ચારે ચાર આખા ટાયર છે. આ નંબર, વન ઓનર, છત્રી, છાંયો, બેટરી કમ્પ્લીટ, હાઇડ્રોલિક બે લીપું ચાલુ છે, કંપનીના પંખા, ધુવાડો બુવાડો નથી કાઢતું, ગેર ઠાઠાનું હાવ ચોખ્ખું, સહેજે અવાજ નહીં ઠાઠાનો, હાઇડ્રોલિક એક નંબર. કોઈ પણ નાના ખેડૂતને લેવું હોય એની માટે પરફેક્ટ ટ્રેક્ટર છે.